હાલો દોસ્તો, આપણે આવી ગયા છે ટાઈગર મેલડી, જો કે મંદિર છે, મેલડી માનું મંદિર છે અહીંયા. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, તેથી કરીને તમારામાં રોજ એક નવો નવો વિડીયો પડતો રહે. અને તમારે કંઈ જ કરવાનું નથી, ખાલી બે લાઇકન એટલે કે જો પડખે ઘંટી આવે એ જ દબાવવાની છે. જોઈ રહ્યા છો તમે ટાઈગર મેલડી. હજી તમને આખું મંદિર બતાવીશ, જોઈ લો કેટલું સરસ છે આ મંદિર. તમે જોઈ રહ્યા છો ગાદલા પણ પડ્યા છે, ખુરચી પણ છે. અને આ ખાસ કરી કે આ બાપુની ગાદી છે. જોઈ રહ્યા છો તમે, બાપુનો ફોટો પણ બતાવું છું અભી. આ બાપુ છે વિજય બાપુ. આ વિજય બાપુની ગાદી છે ટાઈગર મેલડી. તમે જોઈ રહ્યા છો કેટલું સરસ મજાનું મંદિર છે આ. હું તો કહું કે તમારે પણ એક વખત દર્શન કરવા જવું જોઈએ આ જગ્યા પર. જોઈ લો કેટલું સરસ મજાનું ડેકોરેશન છે. ખાસ કરીને આજે દશામાના વ્રત છે અને મોમાઈમાં છે, મેલડીમાં છે, ચાઉનમાં છે, સિકોતરમાં છે, કારકામાં છે. અને ખાસ કરી કે ખાસ સારામાં સારું ડેકોરેશન પણ છે. જોઈ લો, બહુ સરસ ડેકોરેશન છે ટાઈગર મેલડી. તો આ જગ્યાએ તમે જો ના જોયો હોય તો મને કોમેન્ટ કરજો કે કઈ જગ્યા ઉપર છે. હું તમને કોમેન્ટમાં લખીને પણ બતાવીશ કે આ જગ્યા ઉપર છે. તે માટે તમારે કોમેન્ટ કરવાનું છે. અને હા, ખાસ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે તમારામાં રોજ આવો નવો એક વિડીયો પડશે. તેથી કરીને તમે રોજ ઘરે બેઠા માતાજીના દર્શન કરી શકો અને નવા નવા જોઈ શકો વિડીયો. કોમેડી પણ વિડીયો આવશે, અનેક વિડીયો મારામાં આવશે. ગામ ભાદરની દેવી પણ આવશે, અલગ અલગ વિડીયો આવશે. તમે જોઈ રહ્યા છો બાલનું બેકગ્રાઉન્ડ કેવું છે, જોઈ લો. ખાસ સરસ ગાય પણ ચરે છે, સાઈડમાં રચકો પણ વાવેલો છે અને બાપાની મઢુલી પણ છે, બેસે એવા બાકડા પણ છે, જોઈ લેજો. પીર દાદાની દેરી પણ છે, પાણીનો પરબ છે.
બહુ સરસ મજાની જગ્યા છે અહીં. મારું કહેવું છો કે તમારે પણ એક વખત દર્શન કરી આવજો. જુઓ, સાઈડમાં કેવો મસ્ત મજાનો બગીચો છે. ટાઈગર મેલડી બોર્ડ પણ સરસ છે. બ્રેકગ્રાઉન્ડ પણ આમ સાઈડમાં બરાબર જ છે કમ્પ્લીટ. ગાયો પણ ચડે છે. બહુ સરસ મજાનું છે. તે માટે તમને કહું, MR SANJU 6419 આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેથી તમારામાં રોજ નવો નવો વીડિયો પડતો રહેશે. જો, ઘોડો ચરે છે. બહુ મસ્ત જગ્યા છે. તમને ગમી કે ના ગમી એ કોમેન્ટમાં મને કહેજો. કોમેન્ટમાં લખીને મોકલાવજો કે ગમી કે ના ગમી. સરસ હોય તો સરસ લખજો. જુઓ, છે ભોળાનાથ, દેવના દેવ મહાદેવ, કેટલું સરસ મજાનું છે મહાકાલ.